એ એક સપનું દાદા તારું આયું રે, એ એક સપનું રતનસિંહ દાદાનું આયું રે.
કે એવું અભિમાન નથી કરતો કે હું કંઈક કરી દઉં, એ તો કદાચ મારી બૂટ જબરી હે ભાઈ, હું કહું, અને કદાચ મારો પછમ વાળો ભાઈ જબરો, બરોબર ને? પણ પૂછ ભાઈ, અત્યારે હામો હું રહ્યો હે, બરોબર ને? પૂછ ડૉક્ટરે હું કીધું, રતનસિંહે હું કીધું તું, બરોબર ને? કે દીકરી કીધી તેને, જો અત્યારે અહીં દીકરો હોય તો આ ધોળે પછડે વાળો બેઠો બેઠો બોલતો હોય ભાઈ. એટલે એંશી વીસની વાત ન હોય, બરોબર ને? હોય સો ટકા હોય તો જ ધોળે પછડે વાળો ભાઈ. પણ બાપ મેં કાંઈ નથી કર્યું, તારો વિશ્વાસ ભાઈ, તારો વિશ્વાસ જબરો ભાઈ, બરોબર? તને મારી ઉપર વિશ્વાસ રહ્યો ત્યારે ને ભાઈ, નગર ઘણા આવે છે બાપુ આમ થાય હે જી, બરોબર ને? એટલે હા ખાંભિયા બેઠા છે જે કે, બરોબર ને? હાસો ભાવ લઈને આવે ભાઈ, અને કદાચ સારું કરવા જ ઉતર્યા છે ભાઈ. હું એક ધૂણું એવું છે નહીં ભાઈ, બરોબર? અત્યારે ડોડિયા અઢારે વર્ણમાં જાગ્યા હે ભાઈ હું, અને હજી જાગ છે ભાઈ. અને એક દાણા એ જો હજી હુરાપુરા ડંકો નો વગાડે ને તો ધોળે પછડે વાળાને ધૂણવું નકામું પડે ભાઈ, વગાડે ભાઈ.
એક સપનું રતનસિંહ દાદાનું આયું રે, એ જઈ સારોડિયા જઈ હંભળાયું રે. એ એક સપનું દાદા તમારું આયું રે, એ જઈ અડધી રાતે હંભળાયું રે.
અગિયાર તેર હે ને.
જા બટા, ઓરે આવું ટાણું આવે ને ભાઈ, ત્યાં વેળા બને તો ધોળે પછડી વાળો ભાઈ ભરોસો તારો હો ભાઈ. મારી કદાચ રેણીએ કેણીએ રહી જાય ભાઈ, બરોબર? નકર કે હું કંઈક કહું અને થઈ જાય એ વાત ખોટી ભાઈ, બરોબર? તમને કદાચ મારી ખાંભી ઉપર વિશ્વાસ હોવો પડે, બરોબર ને ભાઈ? અને જે કે આવતી કાળી ચૌદશ આવે વાત બનાવી દઉં, બરોબર ને? આહુડા દીકરી ન પાડવાના હોય, કદાચ રતનસિંહના પારે આવી ગયા ને કીધું ને મેં કદાચ આહુડા લુવા વળ્યો હું ભાઈ, હું કહું ભાઈ, એટલે મારી બૂટ જબરી છે ને દીકરા દેવા જ બેઠી હે ભાઈ, મારે તો બોલવાનું હે ભાઈ.
બાપુ બાપુ
ખમા
સરદાને વિશ્વાસ હશે તો, સરદાને વિશ્વાસ હશે તો મારા રતનસિંહ દાદા મારે આવશે. એ ભાવને જો ભક્તિ હશે તો, ભાવને જો ભક્તિ હશે તો મારા સારોડિયા વાળા મારે આવશે. એ રતનસિંહ દાદા મારે આવશે ને મારા ભવના મેણા જોને ભાંગશે.
આજ ભાઈ અંદરથી બોલું હું, બરોબર ને? મારો બાપ બેઠો બેઠો બોલાવે છે કે આજ તું ભાવથી ગાસ ને આજ રતનસિંહ ભાઈ પોરા હે, બરોબર ને? અને પોરેથી આજ બોલું હું, બરોબર ને? કે જે કે કદાચ છ મહિના નહીં બાર મહિના, બરોબર, બાર મહિનાની તારીખો લખી નાખીને તોય ભેળું ન થવા દઉં, એ ધોળી પછાડી વાળો આજ બોલું છું ને એવો કંઈક બને તો તો જ રતનસિંહભાઈ ખમા.
દેવે તમારા નારાયણ હશે તો, રુદિયામાં જો રામ હશે તો રતનસિંહ દાદા મારે આવશે. એ સારોડિયા વાળો મારે આવશે ને તમારા ભવના મેણા જોને ભાંગશે. એ સરદાને વિશ્વાસ હશે તો, ભાવને જો ભક્તિ હશે તો.
મારા રતનસિંહ દાદા વારે આવશે. એ જાગો જાગો મારા સારોડિયા વાળા બાપજી, જાગો જાગો મારા સારોડિયા વાળા બાપજી, અવસર્યો આયો તારા આંગણે રે એ મારા બા, અવસર્યો આયો તારા આંગણે રે એ રતનસિંહ બા.
આજ બાપ એ સલાળાનો ઠાકર આવ્યો હે ભાઈ, અને એ ભાઈ એનો આનંદ છે ભાઈ રતનસિંહને ભાઈ. ખમા બાપ. એ ભાઈ પચ્છમ વાળાનો તો ભાઈ ખમા ખમા ને ખમા છે ને આજ તો બાપ સલાળા વાળો આવ્યો હે. હું કહું ભાઈ, એ આજ મારી બૂટ વાટાળી ચારે કોઈના છેડા ભેગા કરી દીધા હો ભાઈ. એ બાપ આયા કનક છે, જા બટા શ્રદ્ધા રાખજે ભાઈ, વેણ તો નથી નાખતો બટા, ભરોસો રાખજે ભાઈ, બરોબર. દીકરા દેવા જ બેઠો હોઉં બરોબર ને, અને આજ મારું ટાણું હે બરોબર. અને તને કહું બટા જા તારી વાત બનશે બનશે ને બનશે બરોબર, પણ ભરોસો રાખજે ભાઈ. કેમ કે મને ખબર હે કે તું આવતી કાળી ચૌદશ લગી મારી પાસે હઈશ નહીં, એટલે તને કહું કાલ સવારે ભૂલી જતો વાત ન બને ને રતનસિંહનું વેણ જાય ભાઈ, બરોબર. મારી રેણીએ કેણીએ ભાઈ હાલ, અને કદાચ પાણી હારે દીવો કરી બરોબર રતનસિંહનો ખાધ્યા પહેલા કદાચ મારા દીવાને યાદ કરી ભાઈ, તો કદાચ એ કીધું ને બટા કે રાઠોડ કદાચ દીકરા દેવા જ ઉતર્યો હે ભાઈ.
હા દાદા,
અને કનક છે આવતી કાળી ચૌદશે કીધું છું ને આજે વેણ નાખું બરોબર ને, એ વેણ કદાચ અહીંયા બેઠા હે પૂરાય પડ્યા હે બરોબર ને.
હા દાદા, સાચો
આ તો બાપ પહેલો આવ્યો હે મારા આંગણે બરોબર ને,
સાચો
અને જોઈ લે બેઠા બરોબર ને, કંઈક મારી કમાણી છે ભાઈ બરોબર, કંઈક બોલ્યો હોય છું બરોબર ને, કંઈક બનાવ્યું હોય છે ભાઈ બરોબર ને બાપુ.
કમાણી બાપુ. હા બાપુ,
એટલે ભાઈ જા બાપ શ્રદ્ધા રાખજે બરોબર. આંવડું ન પડે બાપ, આંવડું જોવા હું બેઠો નથી બરોબર.
એને દાદા.
ખબર હે બેટા મને ચાર હે, કેમ કે બોલ્યો નહીં વાત હે.
હા હા,
જા બાપ રેણીએ કેણીએ રહેતો જા, સોળ મહિનાનો વદાડ ભાઈ બરોબર, સોળ મહિનામાં તારા ઘરે દીકરો દીકરી ગમે એ ભાઈ, એવું નહીં બોલતો કે દીકરો દાપુ બરોબર. જા બરોબર જા, તારો ખોળો સૂનો હે ને જા પૂરો કરું એવું તાળી પછાડે વાળો બોલો ભાઈ.
પણ કીધું એમ બટા મારી રાણીએ રહી ગઈ હો ભાઈ. હવે કનકજી આજ કદાચ કદાચ એ બાપના વેણને લઈને આવ્યા ભાઈ, હું કહું ભાઈ, પણ આજ કદાચ મારો પચ્છમ વાળો આવ્યો ને પાંચ વર્ષનું વેણ હતું, બરોબર ને? એ ભાઈ આજે લગી એમ હતું કે હે પચ્છમ વાળાને નાને એ બરોબર ને, પણ દુનિયાને દેખાડ્યું ને ભાઈ કે ભાઈ અમે હાલ્યા જઈએ છીએ, અમારી રીતે હાલ્યા જઈએ, બરોબર ને? અમારો બાપનો હજી આદેશ છે કે ભાઈ બરોબર ને, બેને કદાચ ગાદી હોપી છે, બરોબર ને? ડોડિયા હજી એક દી ડાયરો એનો થાય તો માનજે તોળે પછી, પણ બધા સમયની વેળા ભાઈ વગાડે ભાઈ, જા બટા થાય થાય થાય, સોળ મહિના તારીખ લખવી લખી નાખ જા.
રતનસિંહ દાદાના નામ ઉપર ભરોસો જો રાખો, સુરવીર ના નામ ઉપર ભરોસો જો રાખો, જગ જીતાડે મારો દાદો છારોડીયા વાળો. સુરવીર ના નામ ઉપર ભરોસો જો રાખો, રતનસિંહ દાદાના નામ ઉપર ભરોસો જો રાખો, દુનિયા જીતાડે મારો દાદો છારોડીયા વાળો. રતનસિંહ દાદા તમારું સપનું પૂરું કરશે કરશે. છારોડીયા વાળો તમારું સપનું પૂરું કરશે, તમારું એવું કરશે નામ, તારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ ભવના ભરોસા મેલા મંદિરે તારા, એ પૂરા કરજે દાદા ઓરતાય મારા. એ ભવના ભરોસા મેલા મંદિરે તારા, એ પૂરા કરજે રતનસિંહ દાદા ઓરતાય મારા. એ પછી જગત જોન વાતો તમારી કરશે કરશે.
એ પછી
જે કે બોલતો નથી બહુ, ખમાત કહું બરોબર, પણ આજ બટા આજ અહીંયા આટલા બેઠા બરોબર ને રાઠોડ, અને આવતો પ્રસંગ આવવા દે ભાઈ બરોબર. કદાચ દાનશીન આંગણે ભાઈ જો આને કદાચ જાજુ માણા ભેગું કરું તોળે પૈસડે વાળો ભાઈ, કેમ કે બટા આમથું નથી થતું ભાઈ, કંઈક બોલું હું ને બનાવું હું ને ત્યારે આવે હો ભાઈ, નકર બીજા બીજા રવિવારે કોઈ આવતું નથી ભાઈ. અય હવને ખમા ભાઈ. એટલે બટા રોઈશો નહીં બરોબર,
ના ના, અમારો ખોટું હોય ગુનો હોય તો
એટલે બટા કીધું હોય એટલે આપવાનું હોય બરોબર ને, બરોબર ભાઈ.
હા dada,
જેની આંગળી હલાવીને પરમાણ આપ્યું ને એ દીકરો દઈને આપ્યો
હા dada,
બરોબર ને રાઠોડ.
હા dada, હા.
આંગળી હલાવી ને ભાઈ તોય દીકરો દઈને બરોબર ને. અને આજ મારા ભાઈ મને પહોરોના પલ્લા ભાઈ હું કહું, અને એનું કારણ છે કે મારો પછમ વાળો આવ્યો ભાઈ, અને પછમ વાળો જેથી મેં આંગળી હલાવી હતી ને ભાઈ રાઠોડ, અને તે દી બાપ બોલ્યો તો ખબર હે, પછમ વાળો બોલ્યો તો કઈ કે તમારો બાપ માંડવા લેતો હોય છે બરોબર ને. અને કદાચ આજ થાંભલી રોપાણી હોય ભાઈ, અને આજ કદાચ મારો ગુરુ આવ્યો હોય ભાઈ બરોબર, એવું ટાણું બને ત્યારે આવે ભાઈ, ની બનાવી દીધું બરોબર ને. એ આજ તને કહું બટા બરોબર કે તને દીકરો નો દો ને તો આંગળી નહીં હલાવું આજ જા, તને એટલું કહું બરોબર ને. તને કદાચ દીકરો નો દો ને તો આંગળી નહીં હલાવું, ડોક્ટરે તને જે કીધું હોય એ ભાઈ. અને આજ કદાચ રાઠોડ ઉતર્યો હે ને ભાઈ
મારી દીકરી હોય છે.
નવ અગિયાર એ એ રાઠોડ બોલો હો બરોબર, અને કદાચ રાખડીનો બાંધનાર નો આપું તો ધોળે પછડે વાળો નહીં બરોબર. પણ બટા એટલું કહું કે મારી પાસે ટેમ નો માગીશ, હું તને એટલું કહું કે મારી પાસે ટેમ નો માગીશ, જો એને રાખડીનો બાંધનાર નો આપું તો ધોળે પછડે વાળો નહીં. એ અને એ કદાચ ખાઈમ જે બેઠો નો હો ભાઈ, અને ગાયુંનું હાટું માથું આપ્યું ન હોય ભાઈ કમા.
વાગે છે બુંગીયો ઢોલ માંડવો નાખ્યો મેદાનમાં.
વાગે છે બુગીયો ઢોલ માંડવો એ નાખ્યો મેદાનમાં. એ ભાલા તલવારોની લાણી રે લેવાય છે. એ ભાલા તલવારોની લાણી લેવાય છે. એવી લોયની જાગમ જોડ માંડવો નાખ્યો મેદાનમાં. એ દાદાને કેજે સારોડિયા વાળાને કેજે, દાદાને કેજે સારોડિયા વાળાને કેજે, રતનસિંહ દાદાના ભરોસે તું રેજે. એ દાદાને કેજે મારા રાઠોડને કેજે, દાદાને કેજે મારા સુરવીરને કેજે, સારોડી જાર વાળાના ભરોસે તું રેજે. એ મતલબી દુનિયા સ્વાર્થની સગાઈ, એ કાળા કળયુગમાં દાદા ખોટી રે કમાઈ. એ દગાડી છે દુનિયા દાદા સ્વાર્થની સગાઈ, એ કાળા કળયુગમાં દાદા એ ખોટી આમની કમાણી. એ દાદાને કેજે મારા સુરવીરને કેજે, દાદાને કેજે રતનસિંહ દાદાને કેજે, સારોડી દાર વાળાના ભરોસે તું રહેજે.
હે બટા રોજ નહીં.
ભાઈ બકાળો ના કરજો ભાઈ.
એ બાપ રોજ નહીં, બરોબર. જા તારું બટા. વેણ બન્યો, વધાવો બન્યો હોય તો ત્રણ પાંચ નો બન્યો ભાઈ. હાલે બટા, દીકરી તો હે ને બટા, કે નથી?
બેટા કાંઈ નહીં ભાઈ, બરોબર જાત ને એ તારી જે ભાઈ ભાવ અને જે ભાઈ પૂરું કરી જાય એટલું બોલું હું, બરોબર? ક્યાંય દોડતી નહીં, બરોબર? બરોબર. વેણ બન્યું સો આઠનું બન્યું ભાઈ. જા બટા રતનજી ઉપર વિશ્વાસ રાખજે, જા વાત બનાવી દે, બરોબર? કેમ કે બટા આટલા વર્ષો વહી ગયા, બરોબર ને? તો થોડોક ટાઈમ ખાઈ ભાઈ, આજ મારા મોઢામાં વેણ નથી ભાઈ, બરોબર? કેમ કે મારા મોઢામાં બટા તારું વેણ નથી, બરોબર ને? ત્રણ નો વધાવો હે, પણ મારો બાપ એવું બોલે છે ભાઈ, બરોબર ને, કે જા તારા ઘરે એવી વાત બનશે, બરોબર ને? એ રાઠોડ, તું જે આજ ભાવ લઈને આવી હો મારા પર, બરોબર, જે કદાચ માંગ માગવા આવી હો, બરોબર, જા મારો રતનસિંહને કદાચ મારી વાઢાળે એવું બોલે છે કે ભાઈ જા પૂરું કરશે, બરોબર ને? અને ન કરે ને તો એ સારોડિયા વાળો નહીં ભાઈ, હું કહું તને આજ બટા આનંદ કરવા અહીંયા બેઠો હું ભાઈ, બરોબર ને? અને આજ અહીંયા બેઠા હે ભાઈ, આનંદ કરવા આવ્યા હે, બરોબર ને? અને કદાચ રતનસિંહને બે ઘડી વાત સાંભળવા આવ્યા છે ભાઈ, બરોબર ને? રતનસિંહની કદાચ ખમા સાંભળવા આવ્યા છે ભાઈ, હું કહું ભાઈ. અને કદાચ રતનસિંહ ખમા બોલે ને છે કે એમાં કોઈ દી ફેરે ન હોય હો ભાઈ. જા બટા વાત બનશે બનશે ને બનશે, પણ એ સમય ને વેળા, બરોબર, એવું નથી કહેતો કાંઈ. એટલે વધાવા બને કીધું એ બોલ્યો એ બરોબર બરોબર, એમાં ત્રણ પાંચ જ દાણા બનાવું તો રતન
દાદા. એલા વાજરાજના વાસડા વાળે એ મેઘરાજાજીના પોણીડા ભરે ભરે એ વાજરાજના.
હવે બધાને કે નિરાંતે રાખો બધા. દાદાની બેઠક ચાલુ જ હોય.
એટલે બાપા આજ ટાણું હે, બરોબર ને? અને વેણ મેં નાખેલું હે, બરોબર ને? અને ભરોસો રાખો ભાઈ, કોઈને ઊભું થવાની જરૂર નથી ભાઈ, બરોબર? દર્શન કરો અને ખમા ભાઈ, બરોબર? આજે લેને ભાઈ આવતી કાલે સૌદેશે નાખ્યું તું, બરોબર? જાતી એ નાખ્યું તું ને આજે નાખું, બરોબર? જે જે કદાચ હાસો ભાવ લઈને જેકે આયા છે ને ભાઈ, અને કદાચ હે શેર માટેની ખોટ હશે ને ભાઈ, અને જો હાસો ખાંભી ઉપર ભરોસો રાખે ને જો બૂટ પૂરું ન પાડી દે ને તો આ ધોળી પછેડી વાળો ને એક માં
વાજરાજના વાસડા વાળે મેઘરાજાજીના પોણીડા ભરે, ઘીના દીવા પોણીમાં બળે, રતનસિંહ દાદા જેને મળે.
રાજા જેને મળે.
છે કે કદાચ મારા પારે કદાચ કાંટોય વીણ્યો હે ને ભાઈ, અને જો એની વાત ન બનાવી દઉં ને તો ધોળી પછડી વાળો નહીં ભાઈ. એટલે જે કે એમ નામ નથી મળતું ભાઈ, બરોબર. કોઈને એમ હોય કે રતનસિંહ આમાં બેહીને વાત બની જાય એ વાત ખોટી ભાઈ. અહીંયા આવીને ભાઈ સેવા કરો, ફૂલ નહીં ફૂલ નહીં પાંખડી ભાઈ. હું દસ રૂપિયાનો વ્યવહાર કરતો નથી ભાઈ. હું કહું અમે કદાચ એ એ રાઠોડ માણાની કદાચ અહીંયા સેવા જ કરો છો તમે, બરોબર ને? રવિવારે ને રવિવારે કદાચ એ ટુકડો ચાલુ છે, બરોબર ને? દસ રૂપિયાનો વ્યવહાર નહીં પૂરું પાડે એ ધોળી પછડી વાળો, બરોબર ને? પણ બટા કે એક વાત બનાવી હોય ભાઈ તો ગાયુંને રીણ નાખો ભાઈ, બરોબર? કે એક વાત બનાવી હોય તો ગાયુંને ભાઈ રીણ નાખો ભાઈ. હું કહું એવું કંઈક તમારું કર્મ કરો ભાઈ, અને તો બટા આવા હુરાપુરા આયા છે એ બાવડું પકડે ભાઈ. આજ અહીંયા બોલો હું બહાર નીકળીને ભૂલી જાઉં તો એ વાત બને નહીં, બરોબર બાપુ? એ વાત બને નહીં ભાઈ. પણ ક્યાંક આવા ધર્મના કાર્ય થતા હોય ભાઈ, હું કહું ન્યા ભાઈ એવું નથી કહેતો કે આજ દેવું પડે, બરોબર ને? જે થાય એ ભાઈ, બરોબર ને? સેવા કરો, બરોબર. અને મેં કોઈ કંઈ લેવા આવ્યા નથી. ઘણા એમ કહે છે કે ધૂણતા ધૂણતા અત્યારે આવું કરે છે, આવું કરે છે, અંધશ્રદ્ધા કરે છે, બરોબર. એટલે અમે બોલવી છે, બરોબર, કે ભાઈ વિશ્વાસ રાખો, બરોબર. અત્યારે કદાચ ઉતર્યા છે, બરોબર, ખાંપી વાળા માથે વિશ્વાસ રાખો બાપુ, બરોબર ને? અને જો વાત ન બને તો જે કે ધૂણવું નકામું પડે હો. કેમ બોલ્યા નહીં બાપુ, પડખે બેઠા હો, બરોબર. અને જે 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 કે બોલો હો, બરોબર, જે જેને ભરોસો હે, બરોબર. અને કદાચ અહીંયા એવું નથી કહેતો કાંટોય વીણ્યો નથી, બરોબર ને? એવાય ઘણા હે. અને જો એવાનું કામ કરી દીધું હે, કદાચ આવીને પાથરું માગ્યું હે, અને જે કે કદાચ ખાંભિયા જઈને માગ્યા હોય ને, આંગળી હલાવતા હલાવતા બોલવાનું રતનસિંહને હો ભાઈ,
બાપુ
એમના આંગળી હલાવતોય નથી. કદાચ જે કે કદાચ માગ્યું હોય ને ખાંભી હામું, અને જો વાત ન બોલું તો દે ઉતર્યો ન હોવું, બરોબર ને? અને બટા આવીને આવી વાતું બને, બરોબર ને? બરોબર ને? ગામ કયું? કંધેવાળિયા. રવિવારે ભર્યા નતા, નતા ભરતો ને, ક્યારેક આવતો હોય છે, ક્યારેક આવતો હોય છે, બરોબર. કે રવિવાર તું કે મારા એક ધારા ભર્યા એવું નહીં. અને વેણ ક્યાં બોલ્યો તો નતો દાયો ને, બરોબર ને? વાત બની હે? હે દાદાએ કીધું એવું થઈ ગયું હે, બરોબર. આપણે હે ને એમ નામ કઈ ધૂણતા એવું કહેતા નહીં, બરોબર. આજ સુલેવાન બોલાયા હતા, ખબર હે? ઘણા એમ કહે હે કે આ ધૂણવા વાળા શું કરે, એટલે કીધું તું બટા જે જેને જો દીકરા આપ્યા હોય ને તો કદાચ રતનસિંહ પારે આશીર્વાદ લેવા આવજો, બરોબર.
બરોબર ને? જા બાપ જાજી ખમાવ, હું નો વા નો વાવ દઉં કદાચ, બરોબર? જા,
લાઈન લાઈન દાદા,
બરોબર ને? હજી ઘણા આયા નથી, બરોબર?
સાચો દાદા.
કેમ કે જ્યાં કે અત્યારે બીજું બોલે, બરોબર ને? આપ તો પછી બીજું બોલે, બરોબર? અત્યારે આહુડા પાડે પછી. એટલે બાપ આજ એટલે આવી ગયું બધાયનું, બરોબર ને? હવે કંઈક આયા હે, આજ આ કંઈક સાંભળવા બેઠા હે, બરોબર? તો ખમા બટા હોવ ને, બરોબર ને? જાઓ જાજી ખમા, બરોબર?
હવે બધા હે ને બધા દર્શન કરી હવે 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 ને પૈસા લાગી લો બધા.
એ હાલે ભાઈ, એ નહીં
સાઈડ ના.
જગ્યા લેવા બેઠો નથી ને પાઘડી પહેરવાય બેઠો નહીં. એ વટથી આવેલો છું ને વટથી જ રહેવાનો હું ભાઈ. અને એક દાણ આમ જો દુનિયા આમ જો વટથી ન દેખાડું ને તો ધોળી પછડે વાળો નહીં. આ રાઠોડ ગૌરવ હોવ તમારું, બરોબર? જો લેતા આવડે તો, બરોબર ને રાઠોડ, બરોબર? નકર તો ભાઈ ઘણી મને ખબર પડે હે, બરોબર ને, કે તમે આઠ દી ને આઠ દી અહીંયા જમાડો ને મેળો કરવો, બરોબર? પણ જે કે દાન પેટીનો વ્યવહાર મારા પારે નહીં હો. કેમ કે જો આંગળી હલાવી હોય, બરોબર, તો એ ન હોય. જો હાસાદ ઉતર્યા છે, બરોબર? ઓય હવને ખમા ભાઈ, વગાડે બાપ.
એલા કોમણ ટોમણ કોઈ ના નડે, અરે દુશ્મનો ગોત્યા ના જડે, ના જડે. એ કોમણ ટોમણ કોઈ ના નડે, દુશ્મનો ગોત્યા ના જડે. ઘીના દીવા પોણીમાં બળે, દાદા મારા જેને મળે. એ સમરે સદા નર ને નાર, દુઃખ ના રે ને તલવાર.